ઘાંઘળી નજીક મીની બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા કાર ચાલકનું મોત નીપજ્યું. ભાવનગર અમદાવાદ હાઈવે પરના ધાંધળી ગામ નજીક બરવાળા રૂટની મિની બસ નંબર GJ 05 BU 2302 અને સામેથી આવી રહેલી WagonR car number GJ 01 RC 0473 ધડાકાભેર અથડાઈ હતી, જેમાં કેરિયા બે ગામે રહેતા કારના ચાલક રામદેવસિંહ અગરસંગભાઈ ડોડિયાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય મુસાફરોને ઈજા થતાં 108 સેવા મારફતે સારવાર અર્થે ખસેડાયા હતા અને શિહોર પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
બોલતી.